મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. રાય હોય કે રંક, આપણા આ શરીરો નાશવંત છે. શરીરના ગયા પછી આપણા સૌ સ્નેહીજનો શ્રદ્ધાંજલિ તો આપણા રૂડા રૂપાળા દેહને નથી આપતા, પરંતુ જે આત્મા જતો રહ્યો છે એને શ્રદ્ધાંજલિ અને શોકાંજલિ પાઠવે છે. પરંતુ આપણે સૌ આ જીવન આ મન અને પંચેન્દ્રિય સાથે શરીરના ભાવમાં જ આપણું જીવન જીવી નાખીએ છીએ. આપણે આપણામાં જે અજ નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે ગીતામાં કયો એ આત્મા પ્રત્યે ધ્યાન આપતા જ નથી. આપણે આપણા આત્માનું સ્મરણ કરતા જ નથી. બ્રહ્મલીન સ્વામી રામસુખદાસજીએ કહ્યું છે કે મનુષ્યે સતત એ ભાવ કેળવવો પડે કે હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. ભગવાન એટલે આત્મા, પરમાત્મા. એટલે સૌ સંતો, મહાત્માઓ, જ્ઞાની, પ્રબુદ્ધ પુરુષોએ શરીરનો ભાવ ઓછો કરી અને આત્મભાવમાં રહેવાની વાતો જુદા જુદા શબ્દોથી રજૂ કરી છે.
એક નાનકડી રચના એના સંદર્ભમાં કરી છે કે તું શરીર ના ના શરીર તારું, તું શરીર ના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું. તો આ શરીર આપણું લગીર નથી. આપણે જીવનના અમૂલ્ય વર્ષો આ દેહ ભાવમાં વિતાવી દઈએ છીએ. એને બદલે વર્તમાનની હાજર ક્ષણમાં રહી અને આત્મસ્મરણની અવસ્થામાં રહેવું જોઈએ. આ અઘરું છે, પણ અદકા યત્નોથી પ્રાપ્ય છે. ભગવાન કૃષ્ણ અર્જુનને જ્યારે કુરુક્ષેત્રના મેદાન ઉપર મૂંઝાઈ જાય છે સગા વહાલાઓને જોઈને, ત્યારે ઉપદેશની શરૂઆત એ રીતે જ કરે છે કે હે અર્જુન, તું દેહ નથી, તું દેહી છો. દેહી એટલે આપણો આત્મા જે આપણી અંદર જીવાત્મા રૂપે રહ્યો છે. યએનમ વેત્તિ હંતારમ યશ્વેનમ મન્યતે હતમ ઉભો તૌ ન વિજાનીતો નાયમ હંતિ ન હન્યતે ન જાયતે મ્રિયતે વા કદાચી નાયમ ભૂત્વા ભવિતવાન ભૂય અજો નિત્યો શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. તો આ આત્મસ્થિતિ છે એ જ્ઞાન માર્ગની કરણ નિરપેક્ષ સાધના છે, એનાથી પણ પ્રાપ્ય છે. નિષ્કામ કર્મયોગ થકી પણ પ્રાપ્ય છે અને ભક્તિના સુલભ માર્ગ થકી પણ ઈશ્વર સાથે અનુસંધાન રાખવાથી પણ પ્રાપ્ય છે. તું શરીર ના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું.
કે ખરેખરો હું આત્મભાવમાં, ખરેખરો હું આત્મભાવમાં, મન ના જાણે આ અધીર તારું. તો મન આત્માને જાણી શકતું નથી. મન સામાન્ય રીતે આપણને વર્તમાનથી દૂર લઈ જાય છે. આપણને સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા થકી વર્તમાનથી દૂર ખેંચી જાય છે. મન વિશે પણ અર્જુન જ્યારે ગીતામાં કૃષ્ણને કહે છે કે ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ દ્રઢમ, તો આ મન ચંચળ છે, એને કાબુમાં લેવું પ્રભુ બહુ દુષ્કર છે. તો એના ઉત્તરમાં પણ કૃષ્ણ ભગવાન એવું કહે છે, હા અર્જુન, આ વાત તારી સાચી છે. મન વાયુ જેવું ચંચળ છે, એને કાબુમાં લેવું દુષ્કર છે, પરંતુ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. તો અભ્યાસ અને વૈરાગ્યથી આ ચંચળ મનને આપણે કાબુમાં લઈ શકીએ છીએ. આ અભ્યાસ અને વૈરાગ્ય એ આત્મસ્મરણ છે. પરંતુ આપણું મશીન આત્મસ્મરણથી હંમેશા દૂર રહેવા પ્રયત્ન કરે છે. ખરેખરો હું આત્મભાવમાં, મન ના જાણે આ અધીર તારું, તું શરીર ના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું. તો મમ મોહમાં બ્રહ્મા ફરે છે. તો આજે આપણું મમત્વ છે, આપણો મોહ છે, આપણો જે અહંકાર છે, એના થકી આપણે નીરવ વર્તમાનને છોડી અને ભૂત ભાવિમાં ભટક્યા કરીએ છીએ. તો મમ મોહમાં બ્રહ્મમાં ફરે, ખરું સ્વરૂપ આ ફકીર તારું. ખરું સ્વરૂપ તો ફકીરની જેમ જીવવાનું છે, ચિંતા મુક્ત જીવવાનું છે. મમતા, મોહ, કામ, ક્રોધ, લોભ, મોહ જેવા પરધર્મો મૂકીને જીવવાનું છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહ. મમ મોહમાં બ્રહ્મા ફરે છે, ખરું સ્વરૂપ આ ફકીર તારું, કે તું શરીર ના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું.
કે રહી સમયે સમય ખોવે છે. આપણા જીવનને વર્ષોમાં સામાન્ય રીતે આપણે જોઈએ છીએ, એને ક્ષણમાં જોવું ખૂબ જ રસપ્રદ છે, પરંતુ એક ક્ષણની પ્રાપ્તિ પણ એક જન્મ કે સાત જન્મની સફર હોઈ શકે. કે રહી સમયે સમય ખોવે છે, આજ આપણી દુર્દશા છે. રહી સમયે સમય ખોવે છે, આત્મસ્મરણ આ અમીર તારું. જો આત્માને આપણે સ્મરણ કરીએ તો આપણે ખરેખરા અમીર છીએ. તું શરીરના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું. એક મૌનને શાંત સ્વરૂપમાં, એક મૌન ને શાંત સ્વરૂપમાં ખરે ખરું છે આ ખમીર તારું, ખરે ખરું છે આ ખમીર તારું. એક મૌનને શાંત સ્વરૂપમાં ખરે ખરું છે આ ખમીર તારું. તું શરીરના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું. અને છેલ્લે વર્તમાનમાં ઉપસ્થિત થવા માટે બે વિધિ ખૂબ સરસ છે. એક તો આપણે જે કરીએ છીએ એને જોતા રહેવું, એના પ્રત્યે સભાન રહેવું. ગીતામાં કહ્યું છે કે દ્રાવિમો પુરુષો લોકે સરા અક્ષર એવ ચ સર સર્વાણી ભૂતાની કુટસ્થો અક્ષર ઉચ્યતે. તો આ શરીરમાં એક ક્ષર પુરુષ છે અને એક અક્ષર પુરુષ છે. તો ક્ષર પુરુષ એ આ આપણું પાંચ ફૂટ અને બે ઇંચનું શરીર, અને અક્ષર પુરુષ એટલે આપણો આત્મા. તો આપણા અક્ષર પુરુષથી આપણા ક્ષર પુરુષને નિરખવું એટલે આત્મસ્મરણ કરવું એ વિરલ ઘટના છે, પરંતુ આ ક્ષણેથી એ અદકાયતનો શરૂ કરવા પડે. બધું જ બની જાય છે, પણ આપણે જો જોઈએ તો એ અમર થઈ જાય છે.
તો શ્વાસ શ્વાસને નિરખતું તારો, શ્વાસો શ્વાસને નિરખતું તારો, આવ જાવમાં આ સમીર તારો. શ્વાસો શ્વાસને નિરખતું તારો. તો આપણા શ્વાસો શ્વાસને જોવો, આપણા હલનચલનને જોવું, આપણે જે પણ ફિઝિકલ એક્ટિવિટી કરતા હોઈએ એને એક મૌન શાંત ધ્યાનથી જો નિરખવાનો પ્રયત્ન કરીએ તો પણ આપણે આત્મસ્થિત થઈ શકીએ છીએ, આત્મસ્મરણની અવસ્થા અનુભવી શકીએ છીએ અને જે છે તે છે એ છે એને જોવાનું અને સ્વીકારવાનું શીખી જઈએ છીએ. તું શરીરના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારું. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહં ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ઈશ્વર પરમઃ. આપ જોઈ શકો છો પાછળ વૃક્ષમાં સરસ ફળો આવ્યા છે. રાજમાતા ગુલાબ કુંવરબા આયુર્વેદિક ઉદ્યાનનું આ વર્તમાનની હાજર ક્ષણમાં જોવું એ જ એ જ આત્મસ્મરણ. અહીંયાથી ક્યાંય બીજે હોવું એ મરણ. તો તું શરીરના ના શરીર તારું, ઓ આત્મનજી ના લગીર તારો.